અમદાવાદના ગોમતીપુરમાં કસ્ટોડિયલ ડેથનો મામલો સામે આવ્યો, જેમાં દર્શન ચૌહાણ નામના યુવકનું મોત નીપજ્યું. ગોમતીપુર પોલીસે અટકાયત બાદ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લઈ જતા સમયે દર્શન ચૌહાણ નામના યુવકનું મોત નીપજ્યું હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં 8 લોકોને દારૂ પીધેલી હાલતમાં ગોમતીપુર પોલીસ દ્વારા પકડવામાં આવ્યા હતા. ત્યારે તમામને મેડિકલ માટે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા.
ગઈકાલે નાઇટ દરમિયાન કોમ્બિંગ નાઇટ રાખેલી હતી, તો ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી કુલ 8 પીધેલા આરોપીઓને પકડી લાવેલા હતા અને તમામ આરોપીઓને વહેલી સવારે બ્લડ સેમ્પલ લેવા માટે સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ વાનમાં બેસાડીને લઈ ગયેલ અને ટ્રોમા સેન્ટર આગળ આવી અને ઉતારતી વખતે જે દર્શન ચૌહાણ કરીને જે છોકરો છે એ ઢળી પડેલ, એટલે તરત જ એને સ્ટ્રેચરમાં સુવડાવી અને ડૉક્ટર પાસે અંદર લઈ ગયેલ, તો ડૉક્ટરે મૃત જાહેર કરેલ હતો.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે? કઈ રીતે સાયન્ટિફિક પુરાવા અને પીએમ કરવામાં આવશે?
આ બાબતે કસ્ટોડિયલ ડેથ દાખલ કરવામાં આવ્યું છે અને એની જે કંઈ એસઓપી નક્કી કરવામાં આવી છે એ પ્રમાણે તમામ મુદ્દાની તપાસ થશે અને એનું પીએમ જે છે એ પેનલ ડૉક્ટરથી, વિડીયોગ્રાફી દ્વારા અને ફોરેન્સિક પદ્ધતિથી પીએમ કરાવવામાં આવશે.